નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 22 ફેબ્રુઆરી 2025 છે, ત્યારે મહત્વના સમાચારો ઉપર નજર નાખીશું તો મહિલાઓના વિડીયો વેચનારા ત્રણેયને કોર્ટમાં રજૂ કરાશે. ત્યારે આગળ વાત થશે, રાણકી વાવ પર ભવ્ય સંગીત કાર્યક્રમનું આયોજન થયું. આગળ વાત થશે, સ્માર્ટ મીટર અંગે ઉર્જા વિભાગનો જવાબ સામે આવ્યો છે. ત્યારે વાત થશે, દિલ્હી પર રાજ કરતા લોકો ગુજરાત જતા રહેશે. આગળ વાત થશે, સુરતમાં ગંદકી રોકવા માટે એઆઈનો ઉપયોગ થશે, 700 લોકોને દંડ. ત્યારે આગળ વાત થશે, સીસીટીવી કાંડમાં આરોપીઓના 1 માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આગળ વાત થશે, રાષ્ટ્રપતિ મુર્મુ પધારશે કચ્છમાં. ત્યારે વાત થશે, દિલ્હીમાં પૂર્વ સીએમ મંત્રીઓના અંગત સ્ટાફને હટાવી દેવામાં આવ્યો છે. ત્યારે વાત થશે, સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત થશે, અમેરિકામાં હેલિકોપ્ટર દુર્ઘટના, નદીમાં પડ્યું છે અને એકનું મોત થયું છે. ત્યારે આગળ વાત થશે, ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન મેચ પર આઈઆઈટી બાબાની ભવિષ્યવાણી સામે આવી છે. ત્યારે વાત થશે, દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે, તીરકામઠા સાથે કલેક્ટર કચેરીએ મોટો દેખાવો કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે, આણંદના પેટલાદના ધર્મજ ગામે પાણીજન્ય રોગચાળો ફેલાયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. આણંદના પેટલાદના ધર્મજ ગામે પાણીજન્ય રોગચાળો ફેલાયો છે. કમળાના કેસો નોંધાતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે અને ઘરે જઈને લોકોના સ્વાસ્થ્યની તપાસ કરી રહ્યું છે. ગામના વિવિધ વિસ્તારમાં કમળાના 21 કેસ નોંધાયા છે. ગાંધી ચોક, હરિજનવાસ, ચામુંડા વિસ્તાર, ભવાનીપુરા સહિતના વિવિધ વિસ્તારમાં કમળાના કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ ગામમાં દોડી આવ્યા છે અને તપાસ પણ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તીરકામઠા સાથે કલેક્ટર કચેરીએ દેખાવો. ભરૂચમાં આદિવાસી સમાજના લોકો તીરકામઠા સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. વાત એમ છે કે ભરૂચ જિલ્લામાં આદિવાસી સમાજને લઈને એક યુવકે સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરી હતી. લગ્નમાં હેલિકોપ્ટર મુદ્દે કોમેન્ટથી આદિવાસી સમાજ નારાજ થયો હતો. સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ છે. આદિવાસી નેતા મહેશ વસાવાએ ચેતવણી આપતા કહ્યું છે કે આ મામલે જલ્દી તપાસ કરવામાં આવવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર છે. જળ સંપત્તિ રાજ્ય મંત્રી મુકેશ પટેલે વિધાનસભા ગૃહમાં જણાવ્યું તે અનુસાર સુરત અને નર્મદા જિલ્લા માટે 651 કરોડ રૂપિયાના ખર્ચે તાપી કરજણ લિફ્ટ યોજના બની રહી છે, જેનું 92% કામ તો પૂરું થઈ ગયું છે. આવનારા સમયમાં તેનું જલ્દી લોકાર્પણ પણ કરાશે. અહીંના 73 ગામના 53,748 એકર વિસ્તારને આનો ફાયદો થશે. તાપી કરજણ લિફ્ટ યોજના એ ભારતની પહેલી ઐતિહાસિક સિંચાઈ યોજના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન મેચ પર આઈઆઈટી બાબાની ભવિષ્યવાણી. મહાકુંભમાં ખૂબ જ ચર્ચામાં આવેલા આઈઆઈટી બાબાએ તાજેતરમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025માં ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ અંગે એક સનસનીખેજ ભવિષ્યવાણી કરી છે, જેણે ચાહકોની ઉત્સુકતા અને વિવાદને હવા આપી છે. એક વિડીયોમાં બાબાએ ટીમ ઇન્ડિયાની જીત કે હાર વિશે આશ્ચર્યજનક દાવો કર્યો છે, જેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. લોકોમાં ઉત્તેજના અને આશંકા બંને પણ જગાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં હેલિકોપ્ટર દુર્ઘટના, નદીમાં પડ્યું છે, એકનું થયું છે મોત. અમેરિકાના ઈડહોમાં હેલિકોપ્ટર બરફથી થીજી ગયેલા જળાશયમાં ક્રેશ થયું, જેના કારણે એક વ્યક્તિનું મૃત્યુ થયું, અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ. બોનવિલે કાઉન્ટી શેરીફ ઓફિસ રેસ્ક્યુ ટીમે સ્નો મોબાઈલની મદદથી બચાવ કામગીરી હાથ ધરી હતી. દુર્ઘટનાના કારણે એક વીજ લાઇન પર પડી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં જ અમેરિકામાં વિમાન દુર્ઘટના અને હેલિકોપ્ટર દુર્ઘટનાની ઘટનામાં વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 541 રૂપિયા ઘટીને 85,979 રૂપિયા થયો છે. સોનાનો ભાવ 86,520 રૂપિયા હતો. 1 કિલો ચાંદીનો ભાવ 945 રૂપિયા ઘટીને 96,844 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. ચાંદીનો ભાવ પણ 97,789 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં પૂર્વ સીએમ, મંત્રીઓના અંગત સ્ટાફને હટાવાયો છે. દિલ્હીના મુખ્યમંત્રી તરીકે શપથ લીધાના એક દિવસ બાદ રેખા ગુપ્તાએ પૂર્વ મુખ્યમંત્રી અને મંત્રીઓના અંગત સ્ટાફને હટાવી દીધા છે. ઉપરાંત પાછલી સરકાર દ્વારા અન્ય સ્થળોએ નિયુક્ત કરાયેલા અધિકારીઓ અને કર્મચારીઓને તાત્કાલિક તેમના મૂળ વિભાગમાં રિપોર્ટ કરવા માટે કહેવામાં આવ્યું છે. મુખ્યમંત્રી રેખા ગુપ્તા બપોરે 2 વાગ્યે મંત્રીઓ અને અધિકારીઓ સાથે બેઠક કરવાના હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ મુર્મુ પધારશે કચ્છમાં. ગુજરાતનો સફેદ રણ આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે, ત્યારે હવે રણોત્સવ પૂર્ણ થાય તે પહેલાં રાષ્ટ્રપતિ મુર્મુ કચ્છમાં પ્રવાસ આવશે. તેઓ સફેદ રણમાં રાત્રે રોકાણ કરશે, સાથે ધોળાવીરા અને સ્મૃતિવનની મુલાકાત લેશે, જેને લઈને તંત્ર તૈયારીમાં વ્યસ્ત થઈ ગયું છે. મળતી માહિતી અનુસાર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લગભગ 28 ફેબ્રુઆરીએ કચ્છ આવશે. આ પહેલીવાર હશે જ્યારે તેઓ કચ્છની મુલાકાત લેશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીસીટીવી કાંડમાં આરોપીઓના 1 માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મહિલાઓના ચેકઅપના સીસીટીવી ફૂટેજ વેચવાના ગુનામાં સામેલ ત્રણ આરોપી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં રજૂ કર્યા છે. કોર્ટે આરોપીઓને 1 માર્ચ સુધી રિમાન્ડ ઉપર મોકલ્યા છે. તપાસમાં ત્રણેય મહાકુંભમાં સ્નાન કરતી મહિલાના વિડીયો વેચ્યા હોવાનો ખુલાસો થયો છે. આરોપીઓના મોબાઈલમાંથી 20 ટેલિગ્રામ આઈડી મળી આવી છે. સાથે દેશની 60થી 70 હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ પણ હેક કર્યાનો ખુલાસો પણ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ગંદકી રોકવા માટે એઆઈનો ઉપયોગ, 700 લોકોને દંડ. સુરત હવે એઆઈ ટેકનોલોજી દ્વારા સ્વચ્છતાના નિયંત્રણ માટે ક્રાંતિ લાવતું ભારતનું પ્રથમ શહેર બની ગયું છે. એઆઈ આધારિત સિસ્ટમ જાહેર જગ્યાએ ગંદકી ફેંકનારાઓને ઓળખશે અને તાત્કાલિક દંડ ફટકારશે. 3000થી વધુ સીસીટીવી કેમેરા સાથે સંકળાયેલા Intelligent Command and Control Centre દ્વારા એઆઈ લાઈવ ફીડ પરથી કચરાના ઢગલાની ઓળખ કરે છે અને અત્યાર સુધીમાં 700થી વધુ લોકો દંડાઈ ચૂક્યા છે અને પ્રયોગ પણ સફળ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી પર રાજ કરતા લોકો ગુજરાત જતા રહેશે. ઉદ્ધવ ઠાકરે સેનાના નેતા સંજય રાઉતે નામ લીધા વિના પીએમ નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે બહારના લોકો આવીને દિલ્હીમાં રાજ કરે છે. આ પરિવર્તનનું શહેર છે. બહારના લોકો અહીં આવે છે, રાજ કરે છે અને પાછા જાય છે. દિલ્હી પર રાજ કરનારાઓને પણ પાછા ફરવું પડશે. કેટલાક લોકો રાજસ્થાન પાછા ફર્યા છે અને કેટલાક મહારાષ્ટ્ર પાછા ફર્યા છે અને કેટલાક ગુજરાત પણ પાછા ફરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટર અંગે ઉર્જા વિભાગનો જવાબ. વિધાનસભા ગૃહમાં કિરીટ પટેલના પ્રશ્નમાં સરકારે જવાબ રજૂ કર્યો હતો, જેમાં ઉર્જા વિભાગે જણાવ્યું કે હાલના મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી સમાન છે. તમામ વિગતો મોબાઈલ પર ગ્રાહકો મેળવી શકશે. સાથે વિધાનસભામાં સ્માર્ટ મીટરના ફાયદાની વિગતો જાહેર કરાઈ છે, જેમ કે સ્માર્ટ મીટરમાં ગ્રાહકના વીજ વપરાશ અંગેના ડેટા અને માહિતી સ્માર્ટ મીટરની એપ્લિકેશન થકી મોબાઈલ ઉપર તાત્કાલિક મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાણકી વાવ પર ભવ્ય સંગીતનો કાર્યક્રમ યોજાઈ ગયો. પાટણની વિશ્વ પ્રસિદ્ધ રાણકી વાવ ખાતે 2 દિવસીય સંગીત સમારોહનું આયોજન થયું, જેમાં લોકગાયક ઓસમાણ મીર અને અપેક્ષા પંડ્યાએ દર્શકોને ડોલાવ્યા. આ કાર્યક્રમ પાટણના 1280માં સ્થાપના દિવસે યોજાઈ ગયો. કાર્યક્રમ માટે રાણકી વાવને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવી હતી. સાથે રાજ્ય સરકારે પાટણ મ્યુઝિયમનું નામ બદલીને રાજમાતા નાયિકા દેવી સંગ્રહાલય કર્યું છે. 2014માં યુનેસ્કોએ રાણકી વાવને વિશ્વ વિરાસતનો દરજ્જો પણ આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓના વિડીયો વેચનારા ત્રણેયને કોર્ટમાં રજૂ કરાશે.
રાજકોટની પાયલ હોસ્પિટલમાં મહિલાઓના સારવાર દરમિયાન આપત્તિજનક આવેલા સીસીટીવી ફૂટેજ વેચવાના કૌભાંડમાં સાયબર ક્રાઇમને માહિતી મળતા અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમ આરોપીઓને પકડવા મહારાષ્ટ્ર અને પ્રયાગરાજ પહોંચી હતી, જેમાંથી મહારાષ્ટ્રથી બે અને પ્રયાગરાજથી એક આરોપીને ઝડપી પાડ્યો છે. કુલ ત્રણ આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે. તેઓ આ પ્રકારના દ્રશ્યો લઈને મોટી રકમમાં વેચતા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.